જય માતાજી બધા વિદ્યાર્થી મિત્રોને, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. હું જાગૃતિબા જાડેજા તમારા બધાનું મારી ચેનલ પર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છે જનરલ નોલેજના પ્રશ્ન. તો શરૂ કરીએ. મોદી દ્વારા લેખિત સંઘર્ષ કાળમાં ગુજરાત કયા વિષય પર આધારિત હતું? કટોકટી ઓગણીસો પંચોતેર. તાજમહેલ બાંધવાની શરૂઆત ક્યારે થઈ હતી? સોળસો એકત્રીસ. તાજમહેલ બાંધવાનું કાર્ય ક્યારે પૂરું થયું હતું? સોળસો ત્રેપન. હુણોના આક્રમણનો સામનો સૌથી પહેલા કોણે કર્યો હતો? કુમારગુપ્ત પ્રથમ. ભારતમાંથી હુણોને કોણે કાઢી મૂક્યા હતા? સ્કંદગુપ્તે. સૌથી મોટું ઉપનિષદ કયું છે? બૃહદારણ્ય. મૈત્રક વંશનો સ્થાપક કોણ હતો? ભટ્ટારક. મૈત્રક વંશનો અંતિમ શાસક કોણ હતો? શિલાદિત્ય સાતમો. સોલંકી વંશની સ્થાપના કોણે કરી હતી? મૂળરાજ પહેલો. સોલંકી વંશનો અંતિમ શાસક કોણ હતો? ત્રિભુવનપાળ. ચાવડા વંશનો સ્થાપક કોણ હતો? વનરાજ ચાવડા. ચાવડા વંશનો અંતિમ શાસક કોણ હતો? સામતસિંહ. સોલંકી વંશના કયા શાસકે સિંહ સંવતની શરૂઆત કરાવી? સિદ્ધરાજ જયસિંહ. સોલંકી વંશના કયા શાસકે સિંહ સંવત બંધ કરાવ્યું? હેમચંદ્રાચાર્ય. ગિરનારના પગથિયાં કોણે બંધાવ્યા હતા? કુમારપાળે. હેમચંદ્રાચાર્યે કુમારપાળના જીવન પર કયા ગ્રંથની રચના કરી? કુમારપાળ ચરિત્ર. હેમચંદ્રાચાર્યે કુમારપાળના સમયમાં કયા સાહિત્ય ગ્રંથની રચના કરી? દયાશ્રય. સોલંકી વંશના પતનની શરૂઆત કોના સમયથી થઈ હતી? ભીમદેવ બીજો. વાઘેલા વંશની સ્થાપના કોણે કરી? વિસલદેવ વાઘેલાએ. વાઘેલા વંશનો અંતિમ શાસક કોણ હતો? કર્ણદેવ વાઘેલા. કર્ણદેવ વાઘેલાની પત્નીનું નામ શું હતું? કમલાદેવી. કર્ણદેવ વાઘેલાની પુત્રીનું નામ શું હતું? દેવળદેવી. ધર્માદિત્ય તરીકે કોણ ઓળખાય છે? શિલાદિત્ય પહેલો. બાલાદિત્ય તરીકે કોણ ઓળખાય છે? ધ્રુવસેન બીજો. ધ્રુવ ભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? શિલાદિત્ય સાતમો. ધરસેન ચોથાને કયા ઉપનામ આપ્યા હતા? મહારાજાધિરાજ, પરમભટ્ટારક અને ચક્રવર્તી. ભીમદેવ પહેલો કયા નામે ઓળખાતો? બાણાવાળી ભીમ. ભીમદેવ બીજો કયા નામે ઓળખાતો? ભોળો ભીમ. સિદ્ધરાજ જયસિંહને કયા ઉપનામ આપ્યા હતા? અવંતીનાથ, ત્રિભુવનગંજ અને સિદ્ધ ચક્રવર્તી. કુમારપાળને કયું ઉપનામ મળ્યું હતું? ગુજરાતનો અશોક.
વિસલદેવ વાઘેલા કયા ઉપનામ ધરાવતા હતા? અભિનવ સિદ્ધરાજ અને અમર અર્જુન. સારંગદેવ વાઘેલને વાઘેલાને કયું ઉપનામ મળ્યું હતું? સપ્તમ ચક્રવર્તી. મોહમ્મદ બિન તઘલખને કયું ઉપનામ મળ્યું હતું? તરંગી સુલતાન અને અમીર પ્રજાનો ગરીબ રાજા. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું ચિહ્ન શું હતું? ગાય અને ગાયનું વાછરડું. પૂર્ણ સ્વરાજ શબ્દ કોણે પ્રયોજેલો છે? ભગતસિંહે. સ્વરાજ શબ્દ કોણે પ્રયોજેલો છે? દાદાભાઈ નવરોજીએ. દાંડીકૂચ વખતે પાણી વિતરણનું કાર્ય કઈ ટુકડી કરતી? અરુણ ટુકડી. દાંડીકૂચ વખતે ભોજનાલયનું કાર્ય કોણ કરતું? ઠક્કર બાપા. દાંડીકૂચ કયા વારે બંધ રહેતી? સોમવાર. દાંડીકૂચ સૌપ્રથમ કયા ગામે થવાની હતી? બદલાપુર. દાંડીકૂચમાં દાંડી ગામ રાખવાનું કોણે સૂચવ્યું હતું? કલ્યાણજી મહેતા. જો તમને બધાને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. છેલ્લે સુધી તમે બધાએ મારો વિડીયો જોયો તે માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.